થોડા દિવસ અગાઉ જે ચકચારિત ઘટના બની હતી, એ જે ચકચારિત ઘટનાની આજે વાત કરવા જઈ રહ્યો છું, એ ચકચારિત ઘટના છે જે તાપી જિલ્લાના જે છેવાડાનું ગામ છે કુકરમુંડા, એ કુકરમુંડા ગામનો જે ગરીબ આદિવાસી પરિવારના દીકરા પર જ્યારે પોલીસ કર્મચારીએ એમને જમીન પર નીચે સુવડાવી, નગ્ન કરી એને ઢોર માર મારવામાં આવ્યો હતો. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે તાપી જિલ્લાના કુકરમુંડાની જે ઘટનાની વાત કરવામાં આવે, જ્યારે જે કાયદાનો રક્ષક જ જ્યારે ભક્ષક બન્યો હતો, તો એની પર કાયદો કોણ ચલાવશે એ પ્રશ્ન હતો. ત્યારે આજરોજ જ્યારે સામાજિક આગેવાનો, જ્યારે જે વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલની આગેવાનીમાં હજારોની સંખ્યામાં ત્યાં લોકો ભેગા થયા હતા અને જે કાયદાનો જે રક્ષક જે પોલીસ કર્મચારી છે એમની પર એટ્રોસિટી એક્ટ મુજબ આજે ફરિયાદ દાખલ કરવામાં આવી અને એ જે કુકરમુંડાનો જે આદિવાસી જે છોકરો છે એને ન્યાય અપાવવાની વાત કરી છે. ત્યારે જે હજારોની સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત હતા, ત્યારે જે ત્યાં જે લોકો ઉપસ્થિત હતા એ ઘટના સ્થળના દ્રશ્ય જોઈએ અને ત્યાં જે અનંત પટેલની આગેવાનીમાં જ્યારે સામાજિક આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા, ત્યાંના લોકોએ શું કીધું એ પણ આપણે સાંભળીએ. તો ત્યાં જે ઘટના સ્થળના વિડીયો એકવાર આપણે જોઈ લઈએ.
એક સમાન, આદિવાસી એક સમાન, એક તીર એક સમાન,
आदिवासी एक समान।
देखो देखो कौन आया,
आदिवासी शेर।
देखो देखो कौन आया।
आगे आगे घुस रहे रे, वो राल का पीछे डाल।
અને મને રાહુલભાઈ, અજયભાઈ, અમિત વસાવા, એમણે મને અને યોગેશભાઈ, એમણે મને જાણ કરી કે આપણા એક આદિવાસી ભાઈને કપડાં કાઢીને પોલીસ સ્ટેશનમાં મારવામાં આવ્યો છે. મને સવારે જ ખબર પડીને અમે 10 વાગ્યા સુધીમાં કુકરમુંડા પહોંચી ગયા. એટલા માટે આ પવન સાથેનો બનાવ નથી, આદિવાસી સમાજ સાથેનો બનાવ છે. એટલા માટે અમે અહીંયા આવ્યા. અને તમે તે દિવસે જે તાકાત બતાવેલી, આપણે પોલીસ સ્ટેશનમાં પણ તમામ આગેવાનો પક્ષ પાર્ટીથી ઉપર ઉઠીને આપણે બધા ગયા અને એ પોલીસ જમાદાર પર એફઆઈઆર કરવામાં આવી છે અને સસ્પેન્ડ કરવામાં આવી છે. આદિવાસી સમાજની જીત છે. અમે પોલીસ સ્ટેશનથી મામલતદાર સુધી ગયા અને અમારા જે મીડિયાના મિત્રો છે એમણે સ્ટેટમેન્ટ લીધું અને અમે એમ કીધું કે નજવી બાબતમાં અમારા જે આદિવાસી સમાજના યુવાન પવન કુમાર સાથે જે ઘટના બની છે, જે પણ પોલીસ કર્મીએ ખોટી રીતે એને માર્યો છે એને સસ્પેન્ડ કરવામાં આવે, એના પર ફરિયાદ દાખલ કરવામાં આવે. તે જ દિવસે કલાક પછી એક ડીવાયએસપી એવું કહેતો હોય કે એ તો પવન કુમારે જાતે કપડાં કાઢી નાખ્યા, તો ભાઈ તમારા જમાદાર પર કેમ એફઆઈઆર કરવી પડી, તમારે કેમ સસ્પેન્ડ કરવો પડ્યો? એટલે તમામ યુવાનોને કહેવા માંગુ છું કે આપણો આદિવાસી સમાજ નાનો નથી. આજે એક કુમાર પર વાંસદા ચીખલીના ધારાસભ્ય અહીંયા આદિવાસી સમાજને પડખે આવતા હોય, ધરમપુરથી કલ્પેશ પટેલ આવતા હોય, માંડવીથી જીમ્મી ગામિત આવતા હોય, આદિવાસી સમાજની પડખે તમામ પક્ષના નેતાઓ અહીંયા આવીને ઉભા રહેતા હોય, તો એવી જ રીતે આવનાર દિવસમાં પણ આપણને કોઈ કલેક્ટર હેરાન કરે, મામલતદાર હેરાન કરે, આપણે કોઈથી બીવાનો બીવાનો. આપણે આ સંવિધાનની બુક એટલા માટે આપી છે કે યુવાનો તમે પણ આ સંવિધાનની બુક વાંચજો, કારણ કે આ તો એવા લોકો છે જે આપણા પર શોષણ કરે છે, આ તો એવા લોકો છે આપણને ગભરાવે છે, પણ કોઈએ ગભરાવાની જરૂર ગભરાવાની જરૂર. આજે આ કુકરમુંડા ગુજરાતનો છેલ્લો તાલુકો હોય, પણ અહીંયા જે કંઈ પણ અધિકારી હોય, જે કોઈ લોકો આપણા આદિવાસી લોકોને ડરાવતા હોય, તેઓ પણ કાન ખોલીને સાંભળી લે. આદિવાસી સમાજ એક છે, અમે પાર્ટીઓમાં નથી વેચાવાના, અમે આદિવાસી સમાજના છે, સંગઠિત થઈને લડીશું. એટલે કોઈ પણ છોકરાને કે કોઈ પણ પરિવારને આ વિસ્તારમાં જે પણ લોકો છે તેઓ ગભરાવાનું બંધ કરી દે, શોષણ કરવાનું બંધ કરી દે. તમામ ડિપાર્ટમેન્ટના લોકોને પણ કહેવા માંગીએ છીએ કે આ અમારો સમાજ આ દેશમાં જે આપણે મૂળ માલિક છે, જે રીતે કહે છે અજયભાઈ કે આ દેશના મૂળ માલિક કોણ છે? આ દેશના મૂળ માલિક કોણ છે? દેશના મૂળ માલિક કોણ છે? પાછળ ઉભેલા છે એ લોકોને એવું લાગે છે કે આ દેશના મૂળ માલિકો અમે નથી. કોણ છે આ દેશના મૂળ માલિક? કોણ છે આ દેશના મૂળ માલિક? આદિવાસી! આદિવાસી! બધા ઊંચો હાથ કરીને જોરથી બોલો, એટલે કે બેરા લોકો એને પણ સંભળાવવું જોઈએ કે આદિવાસી સમાજ એકતા બરાબર. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે, और લડેંગે, और લડેંગે. એવી તાકાત સાથે આપણે આદિવાસી સમાજની એકતા બતાવતા રહીશું અને આવનાર દિવસમાં પણ જ્યારે જરૂર પડે ખાલી તમે કહેજો, અમે પણ ત્યાંથી ટોળા સાથે તમને સહકાર આપવા માટે આવીશું. આપણે બધાએ સાથે રહેવાનું છે, સંગઠિત રહેવાનું છે અને આપણા સમાજને આગળ લઈને ચાલવાનું છે. જય આદિવાસી.
जीतेंगे और लड़ेंगे और लड़ेंगे। કુકરમુંડામાં એક આદિવાસી દીકરાને માર મારવાની ઘટના બની છે, તેમાં મારે આ પોલીસ તંત્રને ચેતવણી આપવી છે કે તમે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના પોલીસ સ્ટેશનમાં જઈને પૂછજો કે 2018-19માં બે પીઆઈ, બે પીએસઆઈ અને બે જમાદારે હાઈકોર્ટના ઓર્ડરને માનીને જેલમાં જવું પડેલું. અને જે ડીએમ ડીવાયએસપી એમ કીધું હોય કે દીકરાએ રવિએ જાતે કપડા કાઢ્યા, અરે આદિવાસી સમાજનો દીકરો પવન છે, એ જાતે કપડા નહીં કાઢે, પણ અમે આદિવાસી સમાજવાળા પોલીસના કપડા કાઢે. આદિવાસી સમાજ ભોળો છે, આદિવાસી સમાજ અશિક્ષિત છે, આદિવાસી સમાજ કોઈની બી ગુલામી કરતો નથી અને ચોરી બી કદી કરતો નથી. ન્યાયિક તંત્રમાં અમે ભરોસો કરીએ છીએ, આ સંવિધાનમાં અમે ભરોસો કરીએ છીએ. કોર્ટ જો એમ કહે કે પવને ચોરી કરી હોય તો અમે સ્વીકારવા તૈયાર છે, પરંતુ તમારો જમાદાર જ્યારે જજ ને ન્યાયાધીશ બને એવા જમાદારની અમને જરૂર નથી. કે કુકરમુંડા પોલીસ સ્ટેશનમાં જે આવે છે, જે કામ કરે છે, એ બધા આદિવાસી સમાજની વિરોધી માનસિકતા વાળા. મેં એમને કહું છું, ભાઈ તમે તાત્કાલિક બદલી કરાઈને જતા રહેજો, આ પોલીસ સ્ટેશન ઘેરતા વાર નહીં લાગે. આદિવાસી સમાજના બેન દીકરાઓ પર હુમલો કરે, એમની દુકાનો, એમના ઘર તોડે, એમની સાથે અન્યાય કરે, ત્યારે મારે આ ગુજરાતના ગૃહમંત્રીને કહેવું છે, હર્ષભાઈ એક પરિપત્ર બહાર પાડો અને પોલીસ તંત્રને કહેવો કે તમે સંવિધાનનું શિક્ષણ પહેલે મેળવો.
તમને ખબર નથી, તમે માત્ર અમારા બધાના ટેક્સના પૈસાથી તમારો પગાર ચૂકવાતો છે, તમારો બાપ તમને પગાર નથી આપતો. અમે દેશના મૂળ માલિક છે, ત્યારે માલિક સાથે વાત કરતી વખતે સંવિધાનમાં જો કોઈ અમે સંવિધાનના અંદરના અધિકારો ફરજ અમે કઈ બી રીતે અમે એને છોડીને વાત કરીએ હોય ત્યારે અમારી સાથે વાત કરજો, બાકી અમારી સાથે વાત કરતા નહીં. આ એકલો પવન નથી, પવનની સાથે આખી સેના છે. અજયભાઈ છે, યુસુફભાઈ છે, રાહુલભાઈ છે, અહીંના સરપંચ છે, આખી અમારી ટીમ છે, સિદ્ધાર્થભાઈ છે, વૈભવભાઈ છે, તેમજ માંડવીથી આવેલા આગેવાન, તેમજ બધા જ આગેવાનો ચેતવણી પણ આપીએ છીએ. આ કઈ ડરીને ભાગી જવા વાળી ટીમ નથી, આ લડવા વાળી ટીમ છે. અન્યાય થાય એના વિરોધમાં છેલ્લા શ્વાસ સુધી ન્યાય મેળવીને જ રહીશું. રહીશું ને? રહીશું ને? રહીશું ને? આપણે સૌ એક છે, નેક છે, પરંતુ જો આપણી સાથે કોઈ કાકડી ચાળો કોશિશ કરશે ને, એની આંખના ડોળા કાઢી લેતા વાર. સમાજને નમાલો સમજતો હોય, કોઈ જો એને દુર્બળ સમજતો હોય, એ કાન ખોલીને સાંભળી લે. તારામાં તાકાત હોય તો અમને રોકી બતાવજે. આવા અમારા દીકરાને માર મારતા પહેલા તમારે હજાર વાર વિચારવું પડશે, નહીં તો તમારે પણ જેલના સળિયાની પાછળ થવું. આજે આ તાપી જિલ્લામાં અમે આહવાન કરીએ છીએ, કોઈ બી જગ્યાએ પોલીસ તંત્ર હેરાન કરે, કોઈ બી જગ્યાએ કોઈ પણ એવા લોકો આપણને કચડાયેલા લોકોને હેરાન કરે, ત્યારે આખી ટીમને કહેજો, રાહુલભાઈને કહેજો, અજયભાઈને કહેજો, વિભવભાઈને કહેજો, યુસુફભાઈને કહેજો, અમે તમારી વચ્ચે છે, છેલ્લા શ્વાસ સુધી રહીશું, પરંતુ આવા પોલીસ વાળાને અમે છોડવાના નથી. એ પણ ગૃહમંત્રીને કહીએ છીએ, અમે આ દેશના મૂળ માલિક છે, અમે તમને ધાન પકવીને ડાંગર પકવીને ખવડાવીએ છીએ, અમે પશુપાલન કરીને દૂધ કાઢીને તમારી ચા હવારમાં મળે એવું અમે કરીએ છીએ. એટલે અમને માન સન્માન આપીને જોજો. મારે જરાક પણ અમને માન સન્માન આપ્યા વગર તમે અમારી સાથે વાત કરશો, અમે કોઈને છોડવાના નથી. સાથે રહેવાનું છે. પક્ષ પાર્ટી આજે છે કાલે નથી, પરંતુ આદિવાસી સમાજ આ જીવન છે, આપણે છે, સૌ છે. અને આદિવાસી સમાજ હંમેશા બંધારણને માનનારો આવેલો છે. આદિવાસી સમાજ ભોળો છે, આદિવાસી સમાજ અશિક્ષિત છે, પરંતુ આદિવાસી સમાજની એકતા સર્વોપરી છે અને અમે બધા સૌ સાથે છે. જ્યારે જ્યારે કંઈ થશે, અમે એને આવતા 2 કલાક થાય છે, વધુ સમય ન થતો, અમે તમારા વચ્ચે આવીને ઊભા.
સાથ સહકાર આપ્યો છે, પરંતુ આ માત્ર અડધી જીત છે. જ્યાં સુધી એટ્રોસિટી એક્ટ મુજબ એ આરોપીને જેલના સળિયા પાછળ નહીં મૂકે ત્યાં સુધી આપણે સૌએ પવનની સાથે રહેવાનું છે. રહેશો ને બધા? જ્યારે પણ એને જવાબ લેવા બોલાવે ત્યારે આપણે સૌ એની સાથે જવાનું છે પોલીસ સ્ટેશનમાં. અને જ્યાં સુધી પેલાને પકડીને જેલમાં ન પકડે, કોર્ટના દરવાજા સુધી નહીં મોકલે, ત્યાં સુધી આપણું આંદોલન ચાલુ રહેશે.
ચાલુ
જય આદિવાસી, જય.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.